નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો ને પંચાણુંમી જન્મજયંતિ હોય, તિથિ પ્રમાણે તેમની જન્મજયંતિ હોય, દર વર્ષની જેમ આ વર્ષે પણ કાલુપુરા સ્થિત ઓમ સાંઈ પરિવાર ટ્રસ્ટ દ્વારા મહારાજા છત્રપતિ શિવાજી મહારાજની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં વિસ્તારના લોકો, મરાઠી સમાજના અ, આગેવાનો, કાઉન્સિલરો આ શોભાયાત્રામાં જોડાયા હતા. ઢોલ, નગારા અને ડીજે સાથે મહારાજા છત્રપતિ શિવાજી મહારાજની શોભાયાત્રા નીકળી. આ શોભાયાત્રા કાલુપુરાથી નીકળી અને ચાંપાનેર દરવાજા, માંડવી, સુરસાગર થઈ પરત કાલુપુરા ખાતે ફરી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં લોકો શોભાયાત્રામાં જોડાયા હતા.
આજે છત્રપતિ શિવાજી જયંતિ ત્રણસો પંચાણુંમી, થ્રી નાઇન્ટી ફાઇવ વર્ષ, મરાઠા પુત્ર સાંઈ પરિવાર સેવા ટ્રસ્ટ પાછલા ઓગણીસો સિત્તેરથી ઉજવે છે. એ રીતે આજના દિવસે વિરાટ પ્રતિમા જોડે ભવ્ય શોભાયાત્રાનું આ- આયોજન કરેલું છે. તેમાં મરાઠા પુત્ર સાંઈ પરિવાર સેવા ટ્રસ્ટ તરફથી Vadodara ના સમસ્ત માર્ચલ સમાજ તથા તમામ મંડળોના પરિવાર એની જોડે જોડાયેલા છે અને મોટી સંખ્યામાં આ છત્રપતિ શિવાજી જયંતિની શોભાયાત્રામાં જોડાય છે અને ધામધૂમથીને મોટે પાયે દર વર્ષે કાઢે છે. એ રીતે હમણાં આજે કાઢેલી છે. શોભાયાત્રા દર વર્ષે અમારી જે ચાંપાનેર દરવાજા, માંડવી, ન્યાય મંદિર, પતંગ સ્ટોરી સેન્ટર, ગાંધીનગર, અમદાવાદ પોર્ટ થઈને પાછી નવા બજારમાં સમાપન થાય છે.
પુત્ર શ્રી સાઈ પરિવાર દ્વારા દર વખતે, દર વર્ષે શ્રી શિવ જયંતિના દિવસે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. છત્રપતિ શિવાજી મહારાજ નામનું જ્યારે કરવા છે ત્યારે એક પ્રકારે શરીરમાં અલગ પ્રકારની ચેતના નિર્માણ છે, કારણ કે મરાઠા સામ્રાજ્યના સંસ્થાપક આ છત્રપતિ શિવાજી મહારાજ હતા. છત્રપતિ મહારાજ છે જે કાર્યો છે, આજના આપણા મધ્ય યુવાન હું કહેવામાં એ કાર્યોના મૂલ્યોના જે પુસ્તકો, એ પુસ્તકોનું વાંચન એ એક એ છે એક ગુડે કરીએ. એ દિવસે શિવાજી મહારાજને શ્રદ્ધાંજલિ હશે. છત્રપતિ શિવાજી છે.